નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે અમે આવી પહોંચ્યા છે માતા માતા ભવાનીની વાવ જે અસારવામાં આવેલી છે. અહીંયાના રહીશોની ઘણી માંગો છે કે અહીંયા જે વાવ જે છે એ જર્જરિત હાલતમાં છે. તો આપણે જરા અહીંયાના જે રહીશો છે અને જે સેવાભાવી વ્યક્તિ છે એમની સાથે જરા આપણે વાત કરીએ. સર, આપનું નામ જણાવશો?
અ, મારું નામ સંકેત પટેલ છે.
આપ જે આટલા બધા જે લોકો ભેગા થયો, શા બાબતે ભેગા થયા છે?
અમારે ભેગા થવાનું એક અ, આ ભેગા થવા પહેલાંની પણ બહુ ઘટના છે કે વર્ષથી અમે રજૂઆત કરતા હતા, પણ તંત્ર એનો કોઈ જવાબ આપતું નહોતું. એટલે આજે અમે લોકો ભેગા થઈને એક પ્રતિકાત્મક, એકચ્યુઅલી આ છે ને નવસો વર્ષ જૂની માતા ભવાનીની વાવ છે.
એટલે શાની બાબતનો જવાબ?
આ વાવમાં પટેલ સમાજ છે, પછી મોઢ સમાજ છે, મોદી સમાજ છે, બ્રાહ્મણ સમાજ, એ બધાના કુળદેવી વિરાજમાન છે અને વાવ વર્ષોથી જર્જરિત અવસ્થામાં છે.
બરાબર.
એટલે વર્ષથી અમે એનું અ, રજૂઆત કરી તંત્ર સામે, પણ કંઈ જવાબ આવ્યો નથી. એટલે આજે
આપે આમ રૂબરૂ વળીને રજૂઆત કરી હતી કે લેખિતમાં રજૂઆત કરી હતી?
અમે આમાં જે રજૂઆત કરવાનું જે માધ્યમ હોય છે મોસ્ટલી ઓનલાઈન હોય છે. એટલે તમે સીએમઓ છે, પીએમઓ છે, એએસઆઈની બરોડા ઓફિસ છે, દિલ્હી ઓફિસ છે, પ્રેસિડેન્ટ સુધી અમે કમ્પ્લેન કરી.
હેરિટેજ હેરિટેજ જે કમિટી છે એને પણ આપને રજૂઆત કરેલી છે?
આ છે ને એએસઆઈ એટલે નેશનલ સ્મારકમાં આવે છે, એટલે અહીંયા અમદાવાદની જે હેરિટેજ કમિટી છે એનો અહીંયા બહુ રોલ નથી.
અચ્છા, તો ત્યાં પણ આપણે રજૂઆત કરી તો ત્યાંથી એ લોકોનું શું કહેવાનું છે?
એટલે હેરિટેજ કમિટી હેરિટેજ કમિટીમાં અમે પર્સનલી મળવા ગયા.
હા, ત્યાંથી કોઈ પણ જગ્યાથી કોઈ પણ જવાબ આવ્યો ખરા?
જવાબમાં એવું છે કે એક વર્ષથી એએસઆઈ બરોડાથી જવાબ આવે છે, પણ જવાબ નથી આવતો. એક ફોર્મેટ છે, એ ફોર્મેટમાં ફક્ત ડેટ બદલાય છે અને એકનો એક જ જવાબ હોય છે કે અમે એક્શન લઈશું, અમે બજેટ પાસ કરીશું, અમે કોડ ઓફ કન્ડક્ટ ફોલો કરીશું, પણ વર્ષથી કંઈ થયું નથી.
અત્યારે સંભળાઈ રહ્યું છે કે આપણા શ્રાવણ માસમાં અસારવાનો સૌથી મોટો મેળો ભરાય છે અને કહેવામાં એ પણ આવ્યું છે કે ઘણા લોકોથી એ પણ સાંભળવામાં આવ્યું છે કે આજે મેળાનું જે મહત્ત્વ છે આ માતાજીની વાવના હિસાબે જ છે.
હા, એટલે અહીંયા અસારવામાં વર્ષોથી શ્રાવણ શ્રાવણી મેળો ભરાતો હોય છે અને એનું બહુ જ મહત્ત્વ હોય છે. અહીંયા ફક્ત વાવમાં જ હજારો લોકો અહીંયા દર્શન કરવા આવશે અને તમે એએસઆઈ ખુદ સ્વીકારે છે, આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા, કે બહુ જ ખરાબ કન્ડિશનમાં છે.
દર્શન કરવા માટે આવતા હશે.
આવી સ્થિતિમાં તો અહીંયા કંઈ દુર્ઘટના બને તો જવાબદારી કોઈ લેશે? ગવર્મેન્ટ?
અત્યારે અત્યારે જે પ્રમાણે આપે વાત કરી કે અહીંયા હેરિટેજ વિભાગવાળા કે તંત્રવાળા જે અહીંયા આ પ્રમાણે અહીંયા આવીને જોઈને ગયા, તો એ લોકો અહીંયા કોઈ પણ જાતની કાર્યવાહી કરી છે ખરા? કોઈ પણ મરમ્મત કે એવું કોઈ કર્યું છે ખરા?
મારા હમણાં ગઈકાલે જ એક ફોન આવ્યો હતો એએસઆઈમાંથી, એએસઆઈ ઓફિસમાંથી.
હમ હમ
એમનું એવું કહેવું હતું કે અમે ટેમ્પરરી પ્રોવિઝન કરીએ છીએ કે અમે રેતીના એ મુકાઈશું બેગ્સ, જેથી ટેમ્પરરી એના સ્ટ્રક્ચરના સપોર્ટ મળે, એમને અમુક ગડરો મૂકી છે, બોર્ડ મૂક્યા છે, અહીંયા કોઈને આગળ જવું નહીં, પણ જે કોન્ક્રીટ એક્શન કહેવાય, જેની કોઈ પણ એક્સપેક્ટેશન રાખતું, એ નથી થયું.
સપોર્ટ મળે, બરાબર. અંદર જે માતાજીના મંદિરની અંદર જે મેન મંદિરની નીચે જે થાંભલું મૂકેલો છે એ આપના દ્વારા મૂકવામાં આવ્યું છે કે તંત્ર દ્વારા મૂકવામાં આવ્યું હતું કે સૌથી પહેલાંથી જ હતું એ?
ના, એ થાંભલો હમણાં તંત્ર દ્વારા હમણાં જ મૂકવામાં આવ્યો છે.
કેટલા દિવસ પહેલાં અંદાજે?
મહિનો દોઢ મહિનો,
હમણાં જ મૂકી, હમણાં દોઢ બે મહિના પહેલા.
મહિનો મેક્સિમમ બે મહિના, વધારે નહીં.
તો શું એ થાંભલાથી વ્યવસ્થા જળવાઈ રહેશે ખરા?
નથી પોસિબલ, કેમ કે એએસઆઈને એવું કહેવું છે કે તમે લોકો એ કહે ને સેલ્ફ ડિસિપ્લિનથી મેન્ટેન કરો. પૂજારીને એમને કીધું છે, પણ પૂજારી કહે કે કોઈ પણ એક બે વ્યક્તિને રોકી શકાય, આજે હજાર વ્યક્તિ આવે તો ના રોકી શકાય.
એના માટે તંત્ર હજી કોઈ એક્શન લેશે ખરા આવનારા દિવસોમાં? કેમ કે જે પ્રમાણે ત્યાં મેળા આવશે તો મેળા પ્રમાણે સરકાર દ્વારા કોઈ પણ કે કોઈ પણ વ્યક્તિ અહીંયા આવીને સરકારી અહીંયા આપને કોઈ પણ ગાઈડલાઈન કે કંઈ આપી ગયા ખરા?
ના, એવું તો કોઈ ગાઈડલાઈન મળ્યું જ નથી. એએસઆઈએ બે સિક્યુરિટીવાળાને આજથી ડિપ્લોય કર્યા છે. ગઈકાલે મારા જોડે ફોન પર આવ્યા પછી કે અમે આજથી કર્યા છે, એટલે એવું કીધું કે પંદર દિવસ પહેલેથી કરેલા, પણ અહીંયા આવ્યા નહોતા એટલે આજથી આવેલા છે.
આજથી જ કર્યા?
બીજી કોઈ ગાઈડલાઈન તંત્ર તરફથી નથી મળી.
બરાબર.
તંત્રનું એવું એટલે તંત્રનું એવું કહેવું છે કે હવે અંદર જશો નહીં એવું કહેવું છે તંત્રનું. પણ આ તો માતાજીના આસ્થાનો વિષય છે, એવું તો બનવાનું છે જ નહીં કે તમે અંદર ના જશો.
આજની તારીખમાં આજની આપણે જોઈએ છીએ કે કોઈ પણ વ્યક્તિ હોય તો મંદિરે જાય અને મંદિરે માતાજીના કે ભગવાનના દર્શન કર્યા વગર પાછું આવે ખરા?
હા, ના આવે ને, એટલે જ એ અમારું કહેવું એ જ છે તંત્રને કે તમે આના માટે સમારકામ ચાલુ કરાવો. જ્યાં સુધી સમારકામ ચાલુ ના થાય ત્યાં સુધી કશું નહીં થવાનું. તમે અંદર જવાનું બંધ કરવાનું કહેશો તો ક્યાં સુધી બંધ રહેશે?
બંધ બી રહેશે તો કેટલા દિવસ રહેશે?
એ એવું કહે કે કાયમ માટે બંધ કરી દો એવું કહે છે કે તમારે અંદર, હા, તમારે અંદર નહીં જવાનું.
કાયમ માટે જ બંધ કરી દો તો એ કઈ રીતે શક્ય બને?
એ અમે એ જ અમે એ જ કહીએ છીએ કે આ શક્ય છે જ નહીં, આ માતાજીના આસ્થાનો વિષય છે.
જે પ્રમાણે આપણે જોઈએ છે કે અમદાવાદ એટલે એક હેરિટેજ સિટી કહેવામાં આવે છે. આવી ઘણી બધી હેરિટેજ જગ્યાઓ હશે કે જેની અંદરથી આ એક જગ્યા છે, પણ આવી બીજી બી અમુક જગ્યાઓ હશે કે જ્યાં આ રીતની જર્જરિત હાલત કે ગમે તે પ્રોબ્લેમ થઈ શકે. પણ જો તંત્ર આ વ્યક્તિ આ જગ્યા માટે, આ સ્મારક માટે જો જાગૃત બને તો કોઈ મોટી હોનારત થતાં બચે. કેમ કે આપણે જોયું હતું કે પહેલાં પણ એક બ્રિજ વડોદરાની અંદર જે ધરાશયી થયું હતું એના માટે પણ ઘણી ઘણી ખરી વખત તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, પણ તંત્રે જાગૃતતા ના રાખીને જેના કારણથી આ બનાવ બન્યો. અને આવું જ બનાવ બનવાની શું તંત્ર રાહ જોઈ રહ્યું છે? કેમેરામેન રવિ કાપડિયા સાથે Vishal Singh Tanwar, the pillar news.